ભાઈ, આ ખમણ ડીશ તમે તને લઈ લેજો. ખમણ ખમણ ખાવાનું ચાલુ કરો.
એ પાખરવાળી,
પાખડવાળી.
પાખરવાડી હારી.
એ ચટકા પટકા, આરી ચટકા પટકા,
હા,
અરે,
ચટકા પટકા પરે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં ચેલેન્જ એ રીતની હે, પાણીમાંથી ફુગ્ગા બહાર કાઢો અને નાસ્તો કરો. તમે જોઈ લ્યો, ચોફેર ફુગ્ગા પડ્યા, કેમેરામેન બતાવી દ્યો. હવે ચેલેન્જ કઈ રીતની રહ્યા તો તમને સમજાઈ દઉં. બે મિનિટનો સમય રહ્યા અને આખે પાટો બાંધી દેવામાં આવશે અને આ ફુગ્ગા બે મિનિટમાં ગોતી અને લાવવાના. પછી બે મિનિટ પૂરી થઈ જાય. જો ફુગ્ગા ધારો કે ભોલુભાઈ નંબર આવ્યા ને ચાર ફુગ્ગા ભોલુભાઈ લાયા, તો બે મિનિટ પછી ફોડવાની રહી ચાર ફુગ્ગા અને એમાં ચિઠ્ઠીઓ હી, એ ચિઠ્ઠીઓ કાઢી અને જે લાગ્યું છે આમાં હી એ નાસ્તો કરવાનો રહે. બરાબર?
હા, અને જે સૌથી વધારે ફુગ્ગા લાવ્યું છે ને જેને સૌથી વધારે ફુગ્ગા ફોડ્યા છે એ આજનો વિજેતા રહે.
તો ચિઠ્ઠી ઉલાળું બરાબર.
હા,
એ મારી ચિઠ્ઠી પકડો યાર.
એ પહેલો નંબર,
છ નંબર, બીજો,
ત્રીજો.
ચોથો, છઠ્ઠો,
પાંચમો,
સાતમો.
આઠમો, વિજય આઠમો.
આઠમો હું. ઓકે.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા હી બા. રેડી બા?
રેડી.
સ્ટાર્ટ.
હા બા, લે લે, રેડી.
છોડી મેલો હવે, મેલો તો છોડી મેલો. આ ટેબલ વનથી દૂર રહો.
ટેબલ થી આગળ જતા રહો. બસ ફરો તમે જો ફરવું હોય.
અને આ બધું રહ્યું ને.
મિત્રો, ઓય આપણો પ્રોગ્રામ કેન્સલ કરવામાં આવ્યો. ભાઈ, બધા ફુગ્ગા જીતી લીધા છે.
ના ભાઈ, પ્રોગ્રામ કેન્સલ કેન્સલ ના ભાઈ,
કેન્સલ થાય યાર, પણ આ તો બધું થઈ જાય યાર.
ના ભાઈ,
પાછળ જોવાની મજા ના આવે રે.
એમ ના ચાલે યાર તું.
મિત્રો, એક મિનિટ રાખવાની હતી.
મિત્રો, તમે જોયું એ કટમાં બે મિનિટનો આપણે સમય રાખ્યો તો એટલે બે મિનિટનો સમય વધુ પડતો હતો અને બાએ આટલામાં બધા ફુગ્ગા લાવી દીધા હતા તરત.
એ નીકળ્યો તો લે
એટલે આપણે થોડું ચેન્જીસ કર્યું હોય, એક મિનિટનો સમય રાખ્યો અને ફુગ્ગા પાછા આપણે બદલી નાખ્યા, કારણ કે શરૂઆતમાં જ્યારે આઠ દસ ફુગ્ગા લાવી દીધા હતા તો પાછળ વાળા નંબરમાં કોઈ આવત જ નહીં.
કોઈ ડીશો લાવીને ઊંધી
એટલે આપણે થોડા નિયમ ચેન્જ કર્યા. નવી એક મિનિટનો સમય રહ્યા.
લે હાલો.
હાલો બારે, જો હું સ્ટાર્ટ કહું પછી
બાપા.
સ્ટાર્ટ.
મોહો
આ વખત ગોથા ખાય.
ગોથા ખાઈ ગયા.
વરસાદી તો લેતા ગયો.
હવે જો ખબર પડે તારે.
આવી લાવો તાણી.
હવે ગોથા ખાઈ જાય.
ઓમ જોઈને ઓમ બધો મેળેલો તો એટલે ખાઈ ગયા.
તો ઘરજો જોજો, કરજો પણ કરજે આવી ગયો બરાબર.
નહીં લે આ અટવા ઉડાવી.
કરજો નહીં લ્યા, કોકના કેવું ના માનવાનું હોય.
હા, બાએ ગોથા માર્યા મિત્રો કાયદેસર.
એટલે ખુરશી જોજે.
ભલે આકડા.
હા, હવે રેડી આવી ગયો કમ્પ્લીટ.
હવે ગાડી આયો, હવે ગાડી આયો.
હવે રેડી આવી ગયો. અલે ટેબલ ટેબલ પાડે.
પચાસ સેકન્ડ.
કેટલા છે?
પચાસ, પંચાવન.
બોલો બોલો જલ્દી.
આ બાજુ બતાવો. એક મિનિટ પૂરી.
બોલો.
સ્ટોપ સ્ટોપ.
પટી ગયું. આવી જાઓ, અત્યારે આવી જાઓ, આવી જાઓ.
કશું કશું મળ્યું નહીં મિત્રો. નિયમો ચેન્જ કર્યા, ઘૂમડી ખવરાઈ, તરત બા ભોન ભૂલ્યા.
આ તારા ભા આ એ
અને પહેલા રાઉન્ડમાં આયા તા બા, બાને કશું લાગ્યું નહીં. મળીએ બીજા રાઉન્ડમાં.
બીજા નંબરમાં આવે છે આપણા મેહુલ. મેહુલ રેડી?
હવે રેડી.
ભાઈ ભમા ભમાઈ નાખો કોરે મોરે.
આટલે
ચલો હા, બસ બસ, સ્ટાર્ટ.
બસ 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 બસ.
હા, હાલ નહીં.
હા હા
આ
પેલું કરો ભાવ.
આ બાર હો, પછી સ્ટાર્ટ કર.
હા, કરો. એ સ્ટાર્ટ.
જોજો.
જોજો લે, હાથ લાંબા કરીને હેડજો.
રાગે રાગે.
હા મેહુલજી વાહ, હા મેહુલજી વાહ. અરે પેલો લેબડો કહેજો.
હા, લેવડો લઈ આવો.
અલે આગળ જો.
અરે ઓના પર બી મેલે તો જોજો. અરે ફુગ્ગો, અરે ફુગ્ગો લઈ લેજો.
એ દિવાલ છે.
હા, સરસ સરસ.
હા,
ડબલું છે.
લાવો લે.
સાડત્રીસ સેકન્ડ.
આ બધા કેમેરા બધાય.
ઉપડ્યા ઉપડ્યા ઉપડ્યા. હું પાક.
જોજે, થળિયું ના ટકરાય.
હાય હાય, ખીચાઈ ફૂટકો ઉતરી ગયો.
લે સેકન્ડ બોલતો, સેકન્ડ બોલતો
બોલો.
ત્રેપન ત્રેપન સેકન્ડ.
ત્રેપન ત્રેપન.
ભાઈ તમે જો આવી.
કેટલે જાય? એ ધોકો લે.
એક મિનિટ પૂરી.
એક મિનિટ પૂરી, એક મિનિટ પૂરી ભાઈ.
એક મિનિટ પૂરી. આવતા રહો.
લડ આવતા રહો.
મિત્રો, મેહુલજીની એક મિનિટ પૂરી થઈ ગઈ અને બે ફુગ્ગા લાયા હે.
એ ફુગ્ગા ફોડવાના મેહુલજી, આઈ જો લઈ.
બે ફુગ્ગા પકડ્યા. આ બાજુ આવતા ને, બે ફુગ્ગા ફોડો, હાડો, ચિઠ્ઠી કાઢો.
એ નજીક લાવો, નજીક લાવો. ભોલા ફોડીને બતાવો હું આવીને આલ દઉં ઈવન ઇનામ.
ફોડો હાડો.
અરે ચીઠી
હા, ચિઠ્ઠી ઉઠી ગઈ.
એ ચિઠ્ઠી જાય, ચિઠ્ઠી જાય.
હા હા,
વાહ.
એ ખમણ,
ચાલો ખમણ ખમણ બતાવો.
બતાવો, કોઈ લાવો. આ બાજુ આવો.
ખમણ ખમણ.
એ ખમણ, લેડીઝ ખમણ.
બે દિવસે ખમણ નહીં ખવડાવવા તો પછી વાહ મેહુલજી, વાહ.
વાહ વાહ, બે ડીશ.
એ ચંપલ.
પડે પલાવ આવતા ચંપલ ચિંતા ના કરો.
ખમણ ખમણ ખાઓ, ખમણ ખાઓ.
બે ડીશો લઈ જાઓ.
લ્યો, ખમણનો ચેક ચાલુ વરસાદમાં આલવામાં આવે તમને.
હા તો જાઓ, ફટાફટ જોઈ આવો.
ફટાફટ ભાઈ, ખમણ ખાઓ, ખમણ ખાઓ, ખમણ ખાઓ.
ત્રીજો નંબર આપણે છીએ.
મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો ત્રીજા નંબર ત્રીજા નંબરમાં આપણે આવી જાય લાલભા. તો ભાઈ ચકેડી બકેડી ખવડાવી દો.
અને મિત્રો,
ભમર ચક્કે ખવાય દો.
બસ બસ
માહોલ ગરમ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો.
માહોલ ગરમ થઈ ગયો એક બાજુ.
બસ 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 બસ.
ચલો ચાલો.
ચાલુ કરો,
સ્ટાર્ટ.
ચાલુ કરો ભાઈ, ચાલુ.
હા ભાઈ, ટેબલ જોજે, ટેબલ ભાઈ, આગળ ટેબલ, ટેબલ આગળ સમજો છો ભાઈ. ટેબલ, ટેબલ, ટેબલ ઊંચો ના થોડો.
ચોકન ટેબલ હોય.
ટેબલનો ડોળ લડી પીધું જાય કમરનું બધું ભોય.
એટલે પેલો ખુરશી ખુરશી આગળ લેજે, પેલો ખુરશી આગળ લેજે. પડે ના જોજે,
એ પછી
પડે ના જોજે પેલો ખુરશી.
લેબડો લેબડો.
લેબડો લેબડો લેબડો
એટલે આપણે જુઓ ભલા મળો.
ઓય
લેબડો લેબડો.
એટલે આપણો
ખુરશી જોજે, ખુરશી, ખુરશી.
આ વળી
ચાલીસ સેકન્ડ. એટલે બોલું હું યાર.
નહીં બોલતો તું.
એ ચુમ્માલીસ, એ પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ,
ફળિયું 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 આવશે ફળિયું.
પેલા કેરેટ આવજે, કેરેટ, કેરેટ પર, કેરેટ પર કેરેટ, કેરેટ પર છે.
ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક
ઊભા રહો. એક મિનિટમાં અમને એક ફુગ્ગો હાથમાં આવ્યો.
કોઈનો રમે જાતો તો.
જો પેલી બાજુ લઈ જો અને એ ફુગ્ગો ફોડાવો.
પેલા તો ફુગ્ગો નકલજે અંદર પડે તો
એટલે ચંપલ છે બાજુ.
તમે ફુગ્ગો ફોડો ચપ્પલ બાર.
એ ચંપલ લા ફૂલા પડે. ફૂકો ફોડજો. એ ચંપલ આ ફૂકો ફોડો. આ ચંપલ પાછો.
હા, આપણું નસીબ જોઈ લ્યું હો મિત્રો. અમારા જ છે. હે ફૂલવાડી, ફૂલવાડી, ફૂલવાડી.
ફૂલવાડી હાલો તો લો ફૂલવાડી. એ ફૂલવાડી ખાઈ ખાઈ લડો હોય ને
ભાઈ અલ્યા હા, ફૂલવાડી હે.
મિત્રો ચોથા નંબરમાં આપણે આવી ગયા. હા તો ભાઈ રેડી.
લે બરોબર ભમાવજો અને બધું ફોડજો બોધ્યા છે.
રેડી હવે. જો મિત્રો ખાલી આપણા માટે એવી સેફટી કરશે, એવી સેફટી કરી મારા હાથમાં કે ફુગ્ગો જાણો કે આવે જ નહીં.
હા ભાઈ, સેફટી કોઈ નહીં ભાઈ. લ્યો ઓય તું એ, ઓય ઓય તું એ.
બધાને માટે.
મિત્રો, ચોથા નંબરે આયા બોલું ભાઈ. રેડી? પમાવો હેડો તાર.
બસ
સોળો.
અરે ભાઈ ઉભા કરો યાર.
ચાલુ થઈ ગયું યાર.
ઓ બાકી ચાલુ ચાલુ ચાલુ.
ચાલો ચાલુ.
મારો ચકીડી આવે યાર.
ના ના, ચાલુ ચાલુ.
હા હા
હું ટાઈમમાં ગયા ભાઈ, ટાઈમમાં ગયા.
રેડી?
રેડી?
ચાલુ કર્યું.
ચાલુ પડે જો આવી. સ્ટાર્ટ. લે હેડો, પમર ગણ્યા નહીં એટલે કોઈને ગણતું નહીં.
આ દેખાય એવું લાગે છે.
એ સાલા કમીના કહાં પે આ ગયા?
પાછળ આવ્યું કરવાનું આગળ જા.
હે લીલ્યા, મેલ મેલ, એવું ના કરે, એવું નહીં કરે.
ચાલુ ચાલુ ના કરો, ચાલુ ના કરો, ચાલુ ના રાખો.
એ એવું ના હોય ભાઈ, એ પડી રાખો તો પડે હોય કાં.
એ હું કરી લે ભાઈ ફુગ્ગાનું.
કોઈ કરી નહીં, કોઈ કરી નહીં, કોઈ કરી નહીં.
હા, બોલ બોલ,
વેણી
કોઈ કરી નહીં, કોઈ કરી નહીં.
લો બરોબર.
એ ટાઈમ જણાવો, ટાઈમ.
આ બાજુનો ટાઈમ પોત્રીસ સેકન્ડ.
ભાઈ ભાઈ, ટેબલ, ટેબલ આખો, ટેબલ આખો.
પોત્રીસ.
હા, ટેબલ.
જો જગ્યામાં મિત્રો, એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો અને બધા મસ્તી એ ચડે.
આયો
ફૂકો લઈ લેજો, ફૂકો લઈ લેજો.
ફુગ્ગો ફોડા ચીરકે લઈ રહેજો. Ready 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 ready.
પૂરો હવે, ટાઈમ પૂરો, ટાઈમ.
તો મિત્રો, કયો રાઉન્ડ આવ્યો?
પાંચમો.
પાંચમો.
પાંચમા રાઉન્ડમાં આયા લીલોજી.
બા, પેલી માટલું આચવજો ખાલી.
હા, ભમા હેડો.
માટલું આચવજે બા, માટલું આચવજો.
બસ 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 બસ, આટલો ભમાવ રહ્યા દો.
માટલું આચવજો ખાલી.
રેડી લીલાજી?
રેડી.
સ્ટાર્ટ.
મા- માટલું ફૂટે ના જોજો ખાલી.
ખાલી હળવો જતો હોય ને તો ના પાડી દેવાની હો ભાઈ.
લે, પગમાં માટલું.
વાહ ભાઈ વાહ, પકડો પકડો, બસ આલજો, બાના આલજો.
લાય, હું પકડી રાખું ભાઈ. તું ખોલ, તું ખોલ ખાલી.
પેલો તો બધા ભેગા કરીને
બધા બધા.
વીસ સેકન્ડ.
બેઠો હો. પેલો ધક્કો માર.
લ્યો બા, પકડજો. હું આયા ફોન માટે પેલી લેતા આવું ને કે બગડશે વાનો ફોન.
નહીં બગડે, ચિંતા ના કરો, વોટરપ્રૂફ.
હા, વિડિયો વિડિયો લીધો લીલાજી, લીલાજી.
લાય લે, જો જો, લમણા તૂટી હું.
શબ્દ આવતા નહીં વરસાદને, હમણાં લેબડો વાગો જ માથા. ચાલીસ સેકન્ડ લીલાજી.
પગમાં ફૂગો રાખજો, પગમાં.
લીલાજી, પિસ્તાલીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ.
એ હે
પચાસ સેકન્ડ. વાહ ભાઈ વાહ. પંચાવન. લેબડો જુદો. એક મિનિટ પૂરી. સ્ટોપ. એક મિનિટ પૂરી. આ કેટલા ફુગ્ગા છે? જેટલા આયા એટલા ગણો. અને જો આ ફોન રાખું, હું તમારા ફોન માટે છત્રી લેતા આવું.
એ ગોળા પેલા ભૂકા પેલા.
હા, બે ફુગ્ગા રહી ગયા. હા હા.
તો મિત્રો, પાંચમા નંબરમાં લીલોજી હતા, ચાર ફુગ્ગા લાવે, બરોબર. હવે આપણે જોઈ લઈએ ફોડી હું હું આવે છે મોય.
તઈને તઈને ખબર નહીં.
ચીઠી
હા, ચીઠી નહીં લે ભાઈ.
ચીઠી હોય યાર.
હા પડી. એ મારામાંથી બીજી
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 એક ચોથી
તો ખાલી
મંદી હતી.
ક્રીમ બિસ્કિટ. અરે cream biscuit,
વાહ લીલાજી વાહ.
Magic biscuit.
magic biscuit, magic biscuit.
એ હાય, આ વાયને મેજિક કઈ નાખ્યું. ઉભા રહેજો,
અરે બોલે મેજિક બિસ્કિટ.
ના ના,
પેલી બે ચીઠીઓ ચાર.
એક તો ખાલી નીકળી.
ઉભા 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 રહેજો.
ખાલી નહીં હારી ભાઈ.
ક્લાસિક બિસ્કિટ આલો ભાઈ.
ક્લાસિક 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 બિસ્કિટ
હર્યું હર્યું.
ક્લાસિક
એ તો હેપી હેપી. એટલે ક્લાસિક જોજો, બિસ્કિટ નહીં, ક્લાસિક પેલું એ છે. હા રી
ક્લાસિક,
ક્લાસિક સેવ હે.
ક્લાસિક છે.
આરી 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 લે ભાઈ, હાલો.
આ એક ક્લાસિક છે.
કોઈ નીકળી ના થાય મિત્રો.
તો મિત્રો લીલાજી ના ત્રણ ફુગ્ગા એમને નીકળ્યું, એક ફુગ્ગો એમને એમ નીકળ્યો. ચલો હવે કોણ? હા, છઠ્ઠા નંબરે ચાલો તાન મુખીને બોધો ફટાફટ.
આપણે મિત્રો છઠ્ઠા નંબરમાં આવી જાય મુખી. તો મુખી રેડી સાહેબ, ભમાવ ચકડી બકડી ખવડાવ દાબી હેડો.
એ અળવા જ કહી દેજો હો, અળવા જહી.
બસ અંદર લઈ જજો.
રેડી છો ને? ઉભા રહેજો હો.
પાણી લઈ જાઓ, પાણી પાણી લઈ જાઓ.
હા
બસ
હા, પાણી લાવજો તમે.
બસ બસ, બરાબર કરી. પેલા ઊંધા તો લઈ જઈએ.
આ લે લે ભાઈ.
એ સ્ટાર્ટ.
આ બાજુ આવો, આ બાજુ.
હા, અંદર લાવો.
એ બાજુ ફુગ્ગા નહીં.
ફૂકા નહીં આમો આમ.
હાથ ના પકડ, હાથ ના પકડે, આવી જાય.
લા મેં તાર કે નહીં માની.
તું વ્યવસ્થિત છેતરી.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અરે એ બાજુ નહીં પણ. હા હા
એ છવ્વીસ સેકન્ડ.
હા, તો પાણી.
વાહ ભાઈ વાહ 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 વાહ.
હવે કેરળ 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 આગળ કેરળ.
છત્રીસ છત્રીસ.
ચાલીસ સેકન્ડ જ આવું સતરી.
એ ભૂલ્યા વચ્ચે અઘોરે, ભૂલ્યા વચ્ચે અઘોરે.
એ આ ભલે આગળ.
અરે ભાઈ ચુમ્માલી ચુમ્માલી
તળિયું, તળિયું રાખજો.
આઈ ગયો. પક્કો પક્કો
કેટલી થઈ, કેટલી થઈ?
પચાસ
વાહ ભાઈ વાહ.
પક્કો પક્કો.
પંચાવન.
આયો, આયો,
એક મિનિટ પૂરી.
એ ઓય કમ્પ્લીટ હતા પણ ફુગ્ગા હોય તો તું.
અરે આ નહીં ફુગ્ગા. આ જો, આ ફુગ્ગા પડ્યા, આ પડ્યા જુઓ.
આટલા બધા ફુગ્ગા હે.
અરે વાય કો કહેતો તો હું.
કેટલા ભેળા કર્યા?
મિત્રો મુખીનો છઠ્ઠો નંબર આવ્યો, પણ એકે ફુગ્ગો હાથમાં આવ્યો ને એટલે સાતમા નંબરનો રાઉન્ડ લઈએ છીએ. સાતમા નંબર ભાઈ કોણ?
ભાઈ આઠમા નંબર.
તો મિત્રો સાતમા નંબરમાં સદેવ આવી ગયો. ભાઈ રેડી છે તું?
આવો રેડી.
ભાઈ ભમાવ ચકડી ખવડાવ દાબીન.
બસ એ હાલ ઉપર રહેજો, પેલા ચાલુ ના કરતા, હાલ બંધ કરે.
બસ માપની માપની ઉભા રહેજો. હા તમે પોતાને ચાલુ કરો, ઉભા રહેજો.
પાણી જ નીકળી ગયું છે અંદર.
ના ના, રહ્યા દે, એ તો હું જતો રહે, અમે જીતવું નહીં મારે.
ભરો, સ્ટાર્ટ કરવા દો.
હા
ભાઈ તું થોડો સાઈડમાં દેખાતો નહીં મોણો.
સ્ટાર્ટ.
ત્યાં બાજુ ભાઈ, ત્યાં બાજુ, ત્યાં બાજુ ભાઈ ના.
એ મેહુલ ગયા સાઈડ આવજો, તમે એવું કરીને હરતુક બતાવજો.
એ એ
ચીઠી લઈ લો, ચીઠી લઈ, ચીઠી લઈ લો, ચીઠી લઈ લો, ઊંચો કરી દો.
વાહ ભાઈ વાહ, ફુગ્ગો આ ભેગો જ છે હો ભાઈ.
બાવીસ સેકન્ડ,
ભાઈ ભાઈ ભાઈ, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
કેરળ કેરળ કેરળ
પચીસ સેકન્ડ,
ફુગ્ગો આઈ ગયો ભાઈ, ફુગ્ગો આઈ ગયો.
કેરળ કે આગળ
હાથમાં છે, હાથમાં છે, હાથમાં છે ફુગ્ગો, હાથમાં
ત્રીસ સેકન્ડ,
આયો, આયો, ફુગ્ગો આયો, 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 ભેલા આયો, આયો.
છે ફુગ્ગો, હાથમાં છે ફુગ્ગો, હાથમાં છે.
એ કેરળ કે આગળ.
હા,
હા,
વાહ, ફુગ્ગો હાથમાં છે.
ચાલીસ સેકન્ડ. લઈ બાજુ તો
વાહ, ફુગ્ગો હાથમાં છે. વાહ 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 વાહ, કમાલ કમાલ, આઈ ગયો, આઈ ગયો ફુગ્ગો.
સુડતાલીસ,
અરે બાબા,
આયો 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 ભૂકો આયો આયો ભૂકો આયો હો આયો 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 લે આયો આયો.
વાહ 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 વાહ. એ આ ગયા બાકા બૂટ બૂટ આવી ગયું બૂટ.
એક મિનિટ પૂરી.
એ જો આ તારા તારા નજીક.
ભલા ભલા
તે ટાઈમ બતા, ટાઈમ બતાય, ટાઈમ બતાય, એક મિનિટ પૂરી નો.
એટલે હું બંધ થઈ ગયું છે ફોર્મ ફોર્મ તારે એક મિનિટ પૂરી થઈ ગઈ છે.
પૂરી પૂરી ભાઈ.
આવી ગઈ.
લડો,
બે ફુગ્ગા ફોડ્યા.
તો મિત્રો સદેવે સાતમા નંબરમાં બે ફુગ્ગા લાવ્યો તો બરોબર છે ભાઈ. એક ફુગ્ગા હું મોટી સેવ અને મોળા મમરા, બે વસ્તુ.
મોટી સેવ.
આ મિત્રો, આ ખમણની હાલત જુઓ તમે, પાણી પાણી થઈ ગયું.
પીઝો પીઝો બધું પાણી પાણી.
હવે મિત્રો બીજો રાઉન્ડ કરવો હતો, પણ હવે આ વરસાદ વધારે આવી ગયો એટલે બીજા રાઉન્ડમાં
વરસાદમાં કોઈ મજા આવતી નહીં, પણ હવે ચાલુ કર્યું હતું એટલે પૂર મારવી પડે.
ભાઈ કોણ એક છેલ્લા બાકી છે? છેલ્લો નંબર બાકી
વિજય નો આઠમા નંબર બાકી છે.
છેલ્લો નંબર મારો.
અલ્યા હોય વિજય બાકી છે.
એ એ બા હવે ભમાતો ના, એ ચક્કર આવી ના કરે. ખાલી જઈ ખાલી ઓમ ભમાઈ દે.
હા હા
તમે એ રાખો.
આઠમો રાઉન્ડ, આઠમો.
હા,
લે સ્ટાર્ટ કર્યું.
હા, સ્ટાર્ટ.
મિત્રો, આઠમા રાઉન્ડમાં આવ્યો છે આપણે વિજય ભાઈ. ભમાવ ભમાઈ તો હાલો, ગાય ગા ભમાવો
બસ બસ.
ભાઈ. રેડી?
Ready ready.
એ સ્ટાર્ટ.
હું શું લે
વાહ વાહ, ફુગ્ગો આવી ગયો. એ એ મને તો પકડી દો.
દસ સેકન્ડ,
લેબડો લેબડો.
હે આવ્યું.
હા વાહ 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 વાહ.
બાવીસ સેકન્ડ,
ઉભો રહો. હા,
ત્રીસ સેકન્ડ,
મારો છે બે બે ફુક્કા લઈ ગયો લે.
એ આગળ કે લે.
ચાલીસ સેકન્ડ.
ચાલુ ના રાખી દો વિજય.
અરે ઘણા આવશે ફુગ્ગા.
મહેનત કર, મહેનત કર,
પિસ્તાલીસ,
આવો આવો આવું આવી લ્યા.
એ લેબડો અમે છીએ.
પચાસ, એકાવન, ત્રેપન, પંચાવન, સત્તાવન.
એ હે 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 એ પગમાં આવ્યો. એ હે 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 એ હે ના પૂરી.
એક મિનિટ પૂરી.
કેટલા આયા લે?
હે
લાવો ભાઈ.
ભાઈ પાંચ ફુગ્ગા લાયા હો. આ બાજુ આવી તો એ હો પડ્યા. ભાઈ ચીઠી,
નીચે પડી
ચિઠ્ઠી ખોલો ભાઈ, ચિઠ્ઠી ખોલો ફટાફટ.
ભાઈ ચીઠીઓ.
હા,
પાંચ ચીઠીઓ જોજો.
નથી પલળવા દેવાની ને ખુલશે નહીં.
લાવો.
ફટાફટ ગાય ગા.
નજીક લાવો. એક સમૂહ રાખો.
હા હા કરીએ કરીએ.
સમૂહ લઈ
કમર એક કમર.
ખમણ લઈ લો ભાઈ, ખમણ ડીશ ફટાફટ લઈ લો. ખાઓ
લ્યો આ
લો
ખાવાનું ચાલુ કરો, ખમણ ખાવાનું ચાલુ કરો
લીંબુ ચટાકા
એ ટેન્ટી ટેન્ટી.
ટ્વેન્ટી ટ્વેન્ટી
આજે ટ્વેન્ટી ટ્વેન્ટી એ બોલો.
ભાઈ. આ ખમણ ડીશ તમે તને લઈ લેજો. ખમણ ખમણ ખાવાનું ચાલુ કરો.
એ પાખરવાલે.
પાખડવાળી
વળી હારી.
એ ચટકા પટાકા
હા,
આ રે આ રે.
ટકા પટકા
ટકા પટાકા ભાઈ થઈ ગયું ભાઈ, પોત થઈ
પંજાબી તડકા.
પોત થઈ ગયું.
ગયું ભાઈ તારે.
અને મિત્રો, આઠ ફુગ્ગા વધ્યા હી તે. એ મિત્ર, એક મિનિટ ચાલુ હો. આઠ ફુગ્ગા વધ્યા હી એટલે જેને જે એક એક ફુગ્ગો લાવવો હોય લાઈન હોય ફોડો ભાઈ હો. જેને સ્વેચ્છા કે ફુગ્ગો લાવવો લાઈન હોય ફોડો. નસીબમાં નસીબમાં જેને.
એટલે મારો લાવી દેજો ફુગ્ગો ભાઈ.
એ ભાઈ, અમારો લેતા આવજો કાઢો ફુગ્ગો.
ભાઈ ના લેવા જા, જાતે જા ભાઈ, કોઈ કોઈનો ફુગ્ગો લાવતા નહીં.
એટલે મારો લાવી દેજો ખાલી.
એ આજનો વિનર હું હો બા.
આઈ જવાનો. એ ના
એ શક્કરપારા આપણા રાજા.
એ પંજાબી તડકા.
તો એ ઓય ચિઠ્ઠી આવી ને
આ પેલી નેચા પડી તમારા પગમ.
લાવ ભાઈ, આપી આપી ખમણ ના લે.
ખમણ ના નીકળ સારું.
વાહ.
એટલે આ તારી ખમણ નીકળ્યું.
ખો ખો ખમણ ખો.
આ પેલા આપણી ચિઠ્ઠી ખોલજે, આપણી ચિઠ્ઠી ખોલો, આપણી ચિઠ્ઠી ખોલો, આપણી ચિઠ્ઠી રતલામી સેવો છે.
ખમણ મારો માર ખમણ આવી, માર ખમણ આવી.
ખોતા
બોલે ભાઈ ખો.
લીલાજી, તીખી વેફર લીલિયાના જૂઠું ના બોલ.
લાય
કેવું
ઉલ્લુ બનાવી લે લીલા.
જોવા દો યાર.
એ રતલામી છે બોલો.
કેવું મારો
તાર પગમાં ખમણ આવ્યો પેલા પેલા.
શક્કરપારા જોઈ ભાઈ, શક્કરપારા.
શક્કરપારા લાગ્યા તઈ.
અરે આરી યાર, ચીઠી મારી શક્કરપારા ની.
ના, એ લાગ્યા મારે યાર.
હા, મારે મારી ચીઠી જોઈ જીતાર.
આ ગમણ.
ખમણ લઈ જાઓ, ખમણ ખમણ લઈ જાઓ.
એ ભાઈ, ઇનામ આલી દે, હેડો, વ્લોગ પૂરો કરીએ. તો મિત્રો, આપણો વિનર જાહેર થઈ ગયો. વિજય સૌથી વધારે ફુગ્ગા લાયા તો, ફુગ્ગા લાયા તો ને?
વાહ વાહ વાહ.
તો મિત્રો, એને આપણે ઇનામ આપી દઈએ. બસો પાછા હાલવાના ટીમને તમાર. અને વરસાદના લીધે થોડો વ્લોગ એવો બન્યો હશે તો મિત્રો આના સપોર્ટ કરજો. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઈએ કે આપણો યુટ્યુબમાં ત્રણ ચેનલો છે. રાજા બહુ છે.
એક જ એક જ ફુગ્ગો આવ્યો ભાગમાં ભાઈ.
કાયદેસર મિત્રો, મને આવું આવે કે બોલું ભાઈ, ખમણની આશા આયા હતા, ખમણ બધું પલળી ગયું.
ખમણ બધું પડાઈ ગયું, કોઈ મેળ આવ્યો નહીં.
તો આપણે ત્રણ ચેનલો, એમાં એક પેલી રાજા બહુચર, બીજી પાંચસો પાટણ, ત્રીજી Raja Bahuchar vlog and blooper. ત્રણે ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પાંચસો પાટણ વ્લોગ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય લીલાજી ખાલી જો.